નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
November 9. તમારી શ્રધ્ધા સબળ અને અવિચળ રાખો. શ્રધ્ધા એ જીવવાની, જીવનમાં દર્શાવી આપવાની બાબત છે, વાતો કરવાની નહીં. એનો સતત ઉપયોગ કરવામાં આવે ત્યારે એ વધારે ને વધારે સુદૃઢ બને છે. અવારનવાર અભરાઈ પરથી ઉતારી એનો ઉપયોગ કરી એને ફરી જરૂર ન પડે ત્યાં સુધી પાછી અભરાઈ પર ચડાવી દેવા જેવી એ બાબત નથી. તમે જેમ શ્રધ્ધા વડે જીવતા શીખશો તેમ દરેક વ્યક્તિમાં અને બની રહેલી દરેક ઘટનામાં મને જોશો અને તમને પ્રતીત થશે કે એવી કોઈ જગ્યા નથી જ્યાં હું નથી. જીવનનું સઘળું શ્રેષ્ઠ અંદરથી ઉદ્ભવે છે. એ અંદરની એક જાણ છે કે જ્યારે તમને એમ પ્રતીત થશે કે બધું તમારી અંદર જ છે, ત્યારે તમે ચિરકાળની એ શોધને પડતી મૂકશો. અશક્યને પામવાની મહેનત અને મથામણ પડતી મૂકશો અને એ શાંતિ અને વિશ્વાસમાં તમને જણાશે કે અકથ્ય ખજાનાઓથી તમારો ભંડાર ઉભરાઈ રહ્યો છે. શ્રધ્ધા વડે જીવવાનો સમય અત્યારે જ છે. આવતીકાલે અથવા તમે વધુ શક્તિશાળી બનો અને તમારામાં વધુ આત્મવિશ્વાસ આવે ત્યારે નહીં. આજે જ એને વ્યવહારમાં ઉતારવાનું શરૂ કરી દો અને જુઓ કે એ કેવી અદ્ભુત રીતે કામ કરે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.